શ્રી ગણેશાય નમઃ. નમસ્કાર મિત્રો, ધર્મદર્શન ચેનલમાં તમારું સ્વાગત છે.
અક્ષય તૃતીયાનો તહેવાર વૈશાખ માસના શુક્લ પક્ષની તૃતીયા તિથિ પર ઉજવવામાં આવે છે. ધાર્મિક માન્યતા અનુસાર કોઈ પણ શુભ કાર્ય આ દિવસે કોઈ પણ પંચાંગ જોયા વિના કરી શકાય છે. આ દિવસે કરવામાં આવેલ કોઈ પણ કાર્ય નિરર્થક હોતું નથી. આ જ કારણ છે કે લોકો અક્ષય તૃતીયાના દિવસે વૈવાહિક કાર્યક્રમો, ધાર્મિક અનુષ્ઠાન, ગૃહ પ્રવેશ, ધંધો, જપ અને પૂજા અર્ચના કરવાનું પસંદ કરે છે. અક્ષય તૃતીયાની વ્રતકથા છે કે દેવપુરી નગરીમાં ધરમચંદ નામનો એક અતિ ધનિષ્ઠ વણિક પત્ની અને પુત્ર સાથે રહેતો હતો. તેનું હૃદય ઘણું વિશાળ હતું. તપ ત્યાગમાં તે સૌથી આગળ રહેતો. સાધુ સંતોને ઘરે બોલાવી જાતે પીરસતો. ગામમાં કોઈ ભૂખ્યું હોય તો ઘેર બોલાવી જમાડતો. રોજ સવારે ગાય અને કૂતરાને ખવડાવતો અને સાંજે કીડિયારું પૂરતો. ધરમચંદની આ ધર્મ ભાવનાથી ખૂબ જ પ્રસન્ન થયેલા પરશુરામ એક દિવસ સાધુ વેશે આવીને પધાર્યા. વણિકે પરશુરામને આસન આપી જમાડ્યા. પછી પરશુરામ બોલ્યા કે હે ધર્મનિષ્ઠ ધનિક વણિક, તું હજુ અક્ષય તૃતીયાના વ્રતના મહાત્મ્યથી અજાણ છે. આ દિવસે ગંગા સ્નાન કરી, પિતૃતર્પણ કરી, દયાદાન કરી, ઘડાજુ દાન કર. આ દિવસે તું જે કંઈ પુણ્ય કમાઈશ તેનો કદી ક્ષય નહીં થાય. જન્મો જન્મ તારું આ પુણ્ય તને કામ આવશે. અક્ષય તૃતીયાના વ્રતનો આવો અપૂર્વ મહિમા સાંભળીને ધરમચંદે તરત જ આ વ્રત કરવાનો દ્રઢ સંકલ્પ કર્યો. વૈશાખ માસની અજવાળી ત્રીજ એટલે કે અખાત્રીજ આવતા જ તેણે ગંગા સ્નાન કરી પિતૃતર્પણ કર્યું, સાધુ સંતોનો ભંડારો કર્યો અને કુંભમાં સોના મહોરો ભરી કુંભનું દાન કર્યું. બ્રહ્મભોજન કરાવી મોંમાગી દીક્ષા આપી અને સર્વ સમૃદ્ધિનું દાન કર્યું. ધરમચંદની પત્ની વિલાસવતી પત્નીને દાન કરતો જોઈ મનોમન ધૂંધવાતી રહી, પણ કંઈ બોલી શકી નહીં. સર્વસ્વનું દાન કરી ધરમચંદ પૂર્ણ શ્રદ્ધાથી પરશુરામની પૂજા કરી.
જવના રોટલા ખાધા અને આખો દિવસ પરશુરામના ગુણગાન ગાયા. આ વ્રતના પ્રભાવથી તેની સમૃદ્ધિ વધવા માંડી. એ જેમ દાન કરતો તેમ તેની સમૃદ્ધિ બમણી થતી હતી. આ વ્રતના પ્રભાવે બીજા જન્મે ધરમચંદનો જન્મ રાજકુળમાં થયો અને સમય જતાં તે રાજા બન્યો. એ જન્મમાં પણ દાનની ધારા ચાલુ જ રાખી, તો પણ તેનો ભંડાર ભરેલો જ રહેતો હતો. દાન ધર્મથી એને એટલી બધી કીર્તિ પ્રાપ્ત થઈ કે મૃત્યુલોકમાં સૌ તેને ભગવાન માની પૂજા કરવા લાગ્યા. મૃત્યુ પછી એ હંમેશા માટે દેવલોકમાં વસ્યો. જ્યારે દાન પુણ્યથી મનોમળ બળતી વિલાસવતી બીજા જન્મે ગરીબના ઘેર અવતરી અને જન્મભર વંધ્યા રહી. જે કોઈ અક્ષય તૃતીયાનું વ્રત કરશે તેના ભંડાર સદાય ભર્યા રહેશે. જો મારો આ વિડીયો તમને ગમ્યો હોય તો શેર, લાઈક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય શ્રી કૃષ્ણ.